સુરતથી વતન જઇ રહેલા પરપ્રાંતિયોથી હાલ રેલ્વે સ્ટેશન ઉઘરાઈ ગયું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉધના રેલવે સ્ટેશને આવી પહોંચ્યા હોય તંત્ર દ્વારા વિવિધ સુવિધાઓ પણ ઉભી કરાઇ હતી દિવાળી છઠ પૂજવા અને બિહાર વિધાનસભા ચૂંટણીને કારણે ઉત્તર ભારત તરફ જણા યાત્રીઓનો અભૂતપૂર્વ ધસારો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યો છેલ્લા ચોવીસ કલાકથી હજારોની સંખ્યામાં યાત્રીઓ સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઉભા છે પરંતુ ટ્રેન પુર થઈ જતા અને રેલવે સ્ટેશન પર વતન જવા માટે પરપ્રાંતિયો ભીડ ઉમટી હોય તે મોટી સંખ્યામાં લોકો નજરે પડ્યા હતા લિંબાત અને ઉધના પોલીસ દ્વારા સ્ટેશન ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો જે ધક્કા મૂકી ન થાય તે માટે પરપ્રાંતિઓ લાઈન બંધ રીતે પ્લેટફોર્મ પર જવા દેવાય છે તો મુસાફરો માટે હોલ્ડિંગ એરિયા પણ તૈયાર કરવામાં આવ્યો છે હોલ્ડિંગ એરિયામાં પેસેન્જર માટે પાક પંખા સહિતની સુવિધાઓ પણ કરવામાં આવી છે આ ઉપરાંત સ્પીકરની મદદથી સતત અનાઉન્સમેન્ટ થતી લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે સત્તરથી અઢાર હજાર લોકો એક સાથે આજે ઉધના રેલવે સ્ટેશન ખાતે વતન જવા પહોંચ્યા હતા